હા જયપાલસિંહ,
હા બોલો ને.
શું કરો શું કરો એટલે ડ્યુટી ઉપર છો ઘરે?
ના ઘરે હું, બોલો ને.
ઘરે.
શું હતું?
હા હા, મને આજે ઓર્ડર મળી ગયો.
ક્યાંનો?
Surat division office S T.
તમને તમારું કેમ આવ્યું?
આવી ગયો.
તમારે કેટલા માર્ક હતા?
બેતાલીસ.
બેતાલીસ હતા?
હા.
સાચું હું એમાં?
હે?
સાચું હું?
એટલે
બેતાલીસ માર્ક ક્યાં હતા? તમે તમે કેતા નતા?
એટલે બત્રીસ હતા પણ સેટિંગ કર્યું, એક લાખ આપ્યા, ઓર્ડર આપી દીધો.
આપડે આપડું કરાવો ને યાર, આપડું કરાવો ને,
હે? હા, પેલું હવે વિજયભાઈ બહુ કે કે કરે કલ્ચર.
મારું કરાવો ને. એક લાખ નો ઓર્ડર આવતો હોય તો આપડે લેવો હે યાર.
હે?
ખરેખર મળી ગયું તમને સુરત?
સુરત ડિવિઝન આપ્યું, અમદાવાદ હું જતા અત્યારે વેજલપુર ઓર્ડર લઈને નીકળ્યો હું. બે દિવસ બે દિવસમાં આજે સવારે કીધું છે, એટલે હજી પોલીસનો દાખલો ને બધું કાલે કઢાવીને લઈને જાઉં.
વેજલપુર ઓર્ડર લે. હા, રિઝલ્ટ બીઝલ્ટ કઈ માગતા જ નથી?
હે?
કઈ માગતા જ નથી રિઝલ્ટ બીઝલ્ટ કઈ?
ના, મારે તો ડાયરેક્ટ કર્યું હતું. ઓલું જે ભરતી કરાવે ને એની હારે કોન્ટેક્ટ કર્યો હતો.
હા હા, આપડું કઈક કરાવો ને, થાય એવું હોય તો.
કે વિજયભાઈ બહુ કે મારે કરાવો મારે કરાવો, પણ ઓલો હવે મેં કીધું હવે મારું કર્યું એટલે પછી હું પાછું બીજાને કહું, અત્યારે એક વખત મેં કીધું મળી જાય પછી વાત કરું એમ.
એને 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 કઈ લાખ લાખ રૂપિયા આપે ઓર્ડર અપાવો તો બરોબર.
હા,
હા કરાવો ને યાર, તો એની મને દી સુધરી જાય.
તમારે કેટલા આવ્યા હતા?
અમારે અડતાલીસ માર્ક છે યાર.
અડતાલીસ. પચાસ ટકા સેટિંગ થઈ ગયું.
હે,
પચાસ ટકા સેટિંગ,
પચાસ ટકા સેટિંગ થયું એમ?
પચાસ ટકા સેટિંગ, ચાલીસ ટકા ત્રીસ ટકા કાયદેસર ઓર્ડર આપ્યા.
હે હે
હમ આ વખતે બહુ સેટિંગ હાલે.
અમારો તો વારો જ ન આવ્યો. અડતાલીસ આયા તો એમ થાય કે વારો ન આવ્યો.
હમ સેટિંગમાં બહુ હાલે, બાકી સેટિંગ ન તો તમારો ઓર્ડર નીકળી ગયો.
હા, એટલે તમે અહીંયા ઓલા તમારા ઈ બાજુના ઓલા ગામના કેતા એની હારે કર્યું સેટિંગ? કોની હારે કર્યું?
એ એ અમારી બાજુ નતો ને, એને મેં કીધું એ કે વધારે થશે વધારે થશે એમ કે મારે નથી લેવા, એમ કરતા કરતા લાખમાં પતાવી દીધું.
લાખમાં પતાવી ઓર્ડર આવી ગયો. પેલા પૈસા આપ્યા હતા કે પછી?
આપી દીધા હો, પેલા આપી દીધા હતા.
પેલા આપી દીધા ને?
હમ
હા હા,
આજે જ ઓર્ડર સુરત જવાનું હોય બે દિવસમાં, ઓલો પોલીસ નો દાખલો ને બધું કઢાવવાનું એટલે કાલે ઘરે જઈને કઢાવું
હા,
નીકળું. બીજો કોઈ આપડે સુરેન્દ્રનગર બીજા કોઈનો ઓર્ડર આવ્યો?
કોઈને ના આવ્યો સુરનગર જિલ્લામાં.
તો સુરેન્દ્રનગર ઓલો પ્રોપરમાં કોણ હતો પાયલોટ, એને કંઈક ઓર્ડર આવ્યો એમ
હા, એ તો કિશોર એ સેટિંગ કરીને આવ્યો હોય.
એ સેટિંગ કરીને આવ્યો. જો પચાસ ટકા, હું કહું ને આ વખતે એસી ટકા સેટિંગ હાલે છે.
હા હા, પણ આમાં હવે શું કરવું યાર? હવે આવું હવે આપડે અડતાલીસ અડતાલીસ આવે ને આપડો વારો નથી આવતો.
હમ હમ એ સાચી વાત.
એટલે આમાં શું કરવું?
બોલો.
તો એને એને ઓર્ડર આવી ગયો?
હા, એ તો હાજર હતી ગયો જામનગર.
ક્યાં હાજર થયો?
જામનગર.
અરે મેં રાજકોટ માંગ્યું, રાજકોટ ન આપ્યું, સુરત આપ્યું.
હમ હમ એટલે અહીંયા તમે ગયા તા, કોઈ કઈ પૂછતું જ નથી?
હે?
કોઈ કઈ પૂછતું જ નથી, ડાયરેક્ટ જતું જ રહેવાનું?
ના ના, ફોન આવ્યો હતો.
ફોન આવ્યો હતો એમ ને?
હા, ફોન આવ્યો એટલે પછી ગયો.
તમે ઓર્ડર લેવા આવી જજો એમ?
દસ દસ જણા હતા, દસ જણા.
એ બધા સેટિંગ વાળા.
શી ખબર હવે, આપડે કોઈને કહેવાય ને સેટિંગ શું છે, આપડે કઈક
સેટિંગ વાળા જ હોય, કેમ કે ઓર્ડર તો ચૌદ પંદર માં દેવાના હતા, એમને દઈ દીધા.
ના, વેટિંગ ના કાઢે છે, જે હાજર નથી થયા ને એના કાઢે છે. બહુ હાજર નથી આ વખતે.
એવું છે? ન હોય.
હમ
હમ હમ. તમારે તો રાત જોવાની ને આવતી ભરતી આવે એની.
હમ
સમજ્યા?
એ સાચી વાત છે.
માથા કૂટે. ઓલા વિરેન્દ્રસિંહ નું નામ એ વેઇટિંગમાં હતું.
હા
વિરેન્દ્રસિંહ આપડે ઓલા ખિલખિલાટમાં નથી?
હા હા.
હા, એમનું નામ એ હતું વેઇટિંગમાં.
કયું વેટિંગમાં કેટલું નામ છે?
સાડત્રીમું નામ.
તો તો ન આવે.
હમ. સારું, તમારે મેળ આવી ગયો લાખ રૂપિયા દેતા.
હમ.
ચડી જાવ, બીજું હું ત્યારે.
એ તો હે, પરમ દિવસે જવું આજે સવાર સુરેન્દ્રનગર, હા સુરેન્દ્રનગર ત્યાં સુરત.
હો, જી આવો ત્યારે, બીજું હું.
હમ પછી ડેપો આપે પછી ખબર પડે.
ભલે ભલે, ત્યારે જી આવો.
હમ હમ
બરોબર, ફોન કરજો પછી.
હમ એ હા ભલે, ક્યારે ડેપો આપે પછી ફોન કરીશ.
કઈ થાય એવું હોય તો કેજો.
હા ભલે, હું કોન્ટેક્ટ કરી હાલો ને.
હા તે હારું હાલો.
વિજયભાઈ બહુ કે કે કરે છે, વિજયભાઈ પાસ થયેલા છે, પણ એ કહે છે બે લાખ આપી દઉં એમ કે તમને.
દોઢ લાખ હું આપું, હાલો ને.
હા એટલે જ તો કહું, એટલે વિજયભાઈ કહેતા બે લાખ આપી દઉં. મેં કીધું હવે વાત કરવી, વાત મારે કરવી પડે ને, એમને થોડું કેવાય. હવે હું તમને કહી દઉં કે મને આ આટલામાં આટલામાં, એટલે એમ ન રાખાય ને, આપડે વાત પૂછપરછ કરીને વાત કરાય ને.
હમ ભલે ને ગુજરાતમાં ઓલ ગમે એનું ડિવિઝનમાં એને ઓર્ડર કાઢવો એ કાઢે ને.
હમ ના ના, સુરત જ ખાલી છે, સુરત ડિવિઝન જ આખું આખું ખાલી છે.
હે.
હમ અમે દસ જણા આજે બોલાવ્યા હતા, દસે દસ સુરત જ આપ્યું.
હમ હવારમાં બોલાવ્યા હતા?
હે?
આજે હવારે બોલાવ્યા હતા?
હા, સાડા દસ ઓર્ડર આપ્યો.
હાડા દે આપી દીધું એમને.
હમ.
જાઓ ત્યારે હાજર તો થઈ જાવ ને, આ કઈ થાય એવું હોય તો કેજો.
એ ભલે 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 ભલે. હજી અમદાવાદ જાઉં, ઘરે ઘરે જઈને ઓલું પોલીસ નો દાખલો કઢાવું, પછી જાઉં.
હા,
બે દિવસમાં હાજર થવાનું કીધું છે.
ભલે ભલે, ચડી જાવ ત્યારે, બીજું હું.
હમ
બરોબર.
હમ.
હા તે સારું હાલો.
ભલે.